નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. વિજલપુર સંભાજીનગર ખાતે આંબેડકર જયંતીની રેલીમાં થયો પથ્થરમારો. વિજલપોરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતીને લઈને દલિત સમાજે રેલી કાઢી હતી. આ રેલી દરમિયાન સંભાજીનગર પાસે રેલી પહોંચતા કોઈ ઇસમ દ્વારા પથ્થરમારો કરાતા વાતાવરણ તંગ બન્યું હતું. જોકે વાત વણસે તે પૂર્વે જ જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ સાથે ડીવાયએસપી એસ કે રાય અને એલસીબીની ટીમ ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિને કાબૂમાં લઈ તાત્કાલિક બંદોબસ્ત ગોઠવી દીધો હતો અને રેલીને આગળ પ્રસ્થાન કરાવી હતી. આ પથ્થરમારો જૂની અદાવતમાં થયો હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે વિજલપોરમાં નાની નાની બાબતે યુવાનો કે પાડોશીઓ વચ્ચે માથાકૂટ ચાલતી હોય છે, જે નાની નાની માથાકૂટ મોટા ઝઘડામાં પરિણમતી હોય છે. ત્યારે આજરોજ વિજલપોરમાં એક રેલી દરમિયાન કોઈ કકરીચારો કરતા વાત વણસી હતી કે જો કે વાત વધુ વણસે તે પહેલાં જ પોલીસે પરિસ્થિતિ કાબૂમાં લઈ લીધી હતી. આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ હોવાથી વિજલપોરના દલિત સમાજના લોકો સવારથી ઉજવણી કરી રહ્યા છે. ત્યારે સાંજે દલિત સમાજ દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું, જે રેલી વિઠ્ઠલ મંદિર પાસેથી નીકળી હતી અને તે દરમિયાન રેલી સંભાજીનગર પાસે પહોંચતા અજાણ્યા ઈસમો દ્વારા રેલી ઉપર પથ્થરમારો કર્યો હતો, જેના પગલે દલિત સમાજના યુવાનો અને અન્ય લોકો સામસામે આવી ગયા હતા. જો કે આ ઘટનામાં વાત વધુ વણસે તે પહેલા જ નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક, નવસારી એલસીબી પીઆઈ અને નવસારી એસઓજી પીઆઈ, જલાલપોર પીઆઈ સહિતના પોલીસ કર્મીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સમગ્ર પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. જો કે આ રેલીને પગલે વધુ કોઈ માથાકૂટ ન થાય તેમજ શહેરમાં સુલેહ શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જિલ્લા પોલીસ અધિક્ષક, નાયબ પોલીસ અધિક્ષક સહિતના પોલીસ કર્મીઓ સમગ્ર રેલીમાં સાથે રહી રેલીને પૂર્ણ કરાવી હતી. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.